સમાચારમાં આગળ વાત કરીએ તો ઇન્ડિયન વિન્ડ પાવર એસોસિએશન એટલે કે આઈડબ્લ્યુપીએના ગુજરાતના ઉપપ્રમુખ તરીકે દિનેશ યાદવની નિમણૂક કરવામાં આવી છે. દિનેશ યાદવ એક પ્રખ્યાત મિકેનિકલ એન્જિનિયર છે, જેમણે ઉર્જા, પર્યાવરણ અને એન્જિનિયરિંગના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. અરવિંદ લિમિટેડમાં સીઈઓ કોર્પોરેટ પ્રોજેક્ટ તરીકે દિનેશ યાદવ ઉર્જા, પર્યાવરણ અને એન્જિનિયરિંગ પ્રોજેક્ટ્સની દેખરેખ રાખી લાલભાઈ જૂથ માટે પરિવર્તનાત્મક પહેલનું નેતૃત્વ કરી રહ્યા છે. તેમની એક નોંધપાત્ર સિદ્ધિઓમાં અરવિંદ એન્વિસોલ લિમિટેડની સ્થાપનાનો સમાવેશ થાય છે, જે એક પાવર હાઉસ તરીકે વિકસિત થઈ છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે એકસો પચાસથી વધુ પ્રોજેક્ટ્સ પૂર્ણ કરે છે. અને દિનેશ યાદવે એક દાયકાથી વધુ સમયથી સીઆઈઆઈ ગુજરાતની ઉર્જા અને પર્યાવરણ પેનલની અધ્યક્ષતા પણ કરી છે. તેમના નેતૃત્વએ ઓપન એક્સેસ, રેસિડેન્શિયલ અને industrial grid connect solar system અને હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી સોલ્યુશન દ્વારા પાવર ટ્રેડિંગ જેવી નવીન નીતિઓ પણ ચલાવી છે. તેમણે સીઆઈઆઈ ગુજરાતના વાઇસ ચેરમેન અને ચેરમેન તરીકે પણ સેવા આપી હતી, જે છસોથી વધુ ઉદ્યોગોનું પ્રતિનિધિત્વ કરે છે.